શ્રીરંગ રાજેશ આયરે અને જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુભાનપુરાના ઝાંસી કી રાની મેદાન ખાતે ભવ્ય હલ્દી કંકુ તિલગુડ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા અઢી દાયકાથી આયરે પરિવાર દ્વારા પરંપરાગત રીતે યોજાતા આ કાર્યક્રમમાં ભાજપ શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિતના અગ્રણીઓએ હાજરી આપી દીપ પ્રાગટ્ય કર્યું હતું. આ મહોત્સવમાં ઉપસ્થિત હજારો સૌભાગ્યવતી બહેનોને હલ્દી કંકુ લગાડી, તિલગોળ આપીને પ્રસાદી રૂપે સાડીની ભેટ આપવામાં આવી હતી. જ્યારે યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે અને પૂર્ણિમાબેન આયરે દ્વારા તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાલિકાના મહિલા કાઉન્સિલરો અને મોટી સંખ્યામાં સ્થાનિક મહિલાઓએ જોડાઈને ઉત્સવને સફળ બનાવ્યો હતો.
આજરોજ મારા વિસ્તાર એટલે કે ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર છેલ્લા 25 વર્ષથી અવિરત જે પરંપરા ચાલતી આવી છે, એવા મારા પિતાશ્રીના માધ્યમથી જે હિન્દુ સંસ્કૃતિ એટલે કે વડોદરા શહેર સંસ્કારી નગરી છે, ધર્મપ્રિય નગરી છે અને એ ધર્મપ્રિય નગરીની અંદર સંસ્કારો જળવાઈ રહે તે માટે છેલ્લા 25 વર્ષથી ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર હલ્દી કંકુ તિલગુલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અને એવી જ રીતે આજના દિવસે હલ્દી કંકુ તિલગુળ મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું, વિસ્તારની માતૃશક્તિનો, વિસ્તારની બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહીને હલ્દી કંકુનું એ મહત્ત્વ વધાર્યું છે કે હલ્દી કંકુ જે સૌભાગ્યવતી બહેનો હોય તે હલ્દી કંકુ અહીંયા કરી, ત્યારબાદ તલ અને ગોળનો જે લાડુ હોય, જે સંગઠનની ભાવના ઊભી કરે, એ સંગઠનની ભાવના ઊભી કરનારા સાથે આ તલગુળનો અહીંયાથી લાડુ આપીને એકબીજાના મોઢા મીઠા કરે છે. અને એવી જ રીતે અહીંયાથી અમારા માધ્યમથી એક ઉપહાર સ્વરૂપ, એક ગિફ્ટ સ્વરૂપ અહીંયાથી જે ગિફ્ટ આપવામાં આવી છે તે લઈને અહીંયાથી સ્વરૂચિ ભોજન કરીને તે અહીંયાથી પોતાના ઘરે જવા પ્રસ્થાન કરે છે, આપીને એકબીજાના મોઢા મીઠા કરે છે. અને એવી જ રીતે અહીંયાથી અમારા માધ્યમથી એક ઉપહાર સ્વરૂપ, એક ગિફ્ટ સ્વરૂપ અહીંયાથી જે ગિફ્ટ આપવામાં આવી છે તે લઈને અહીંયાથી સ્વરૂચિ ભોજન કરીને તે અહીંયાથી પોતાના ઘરે જવા પ્રસ્થાન કરે છે. આજે તમામ જે હલ્દી કંકુ તિલગુળ મહોત્સવના કાર્યક્રમની અંદર અમારા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે પૂર્વ અધ્યક્ષ એવા ડૉક્ટર વિજય શાહ સાહેબ, વડોદરા શહેરના મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, સાથે મારા સાથી કાઉન્સિલરો, તમામ જે માતાઓ અહીંયા બહેનો અહીંયા ઉપસ્થિત રહ્યા તે લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ક્યાંક ને ક્યાંક આ કાર્યક્રમ કરવા માટે હંમેશા અમારી પાછળ પીઠરૂપ જે રહ્યા છે એવા સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ જે અમારા કાર્યકર્તાઓ છે, દરેક સોસાયટીના જે કાર્યકર્તાઓ છે, સ્વયં અહીંયા આજના દિવસે અમારી સાથે જોડાય છે, એવા તમામ કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ વંદન કરું છું. અને ફરીથી એક વખત રાની લક્ષ્મીબાઈ મંડળ જે મહિલા મંડળ ચાલે છે એ તમામ જે મહિલાઓના દ્વારા પણ આજના દિવસે જે હલ્દી કંકુમ કરવામાં આવ્યું તે બદલ પણ તેમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ગોળ ગોળ બોલા, आमचे तीळ सांडू नका आणि आम्हाला विसरू नका, અર્થાત આમ્હાલા આમच्याબરોબર ભાંડू નકા. આજનો આ તહેવાર, કારણ કે આ એટલા માટે છે કે હળદર કંકુ શું છે, હાથમાં કંકણ કેમ પહેરવા, પગમાં ઝાંઝરા કેમ પહેરવા, ગળામાં મંગળસૂત્ર કેમ પહેરવું, અને આપણી જે સ્ત્રીઓ છે અને જે એક વડોદરા શહેર સંસ્કારી નગરી છે અને આ સંસ્કારી નગરીની અંદર છેલ્લા 25થી 30 વર્ષથી આજ એક ભાવના સાથે આ એક કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં થાય છે. આજે ખૂબ મોટી સંખ્યામાં આ વિસ્તારના નહીં, સમગ્ર વડોદરા શહેરમાંથી દરેક જગ્યાથી બહેનો આવે છે અને ખૂબ હૃદયપૂર્વક સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે સાથે અને બૌદ્ધિક, આજે અહીંયા રાષ્ટ્રીય સ્વયંસેવિકાના વિજયાબેન પણ આવ્યા હતા, એમને પણ બૌદ્ધિક આપ્યું હતું, માતૃશ્રીએ પણ આપ્યું હતું. આ જ રીતના બૌદ્ધિક સાથે એક મેસેજ સાથે કે આવનારી પેઢીમાં આવનારા આપણે અમારી દીકરીઓમાં શું સંસ્કાર હોઈ શકે. તીડ ગુડ ગયા ગોળ ગોળ બોલા, હર હંમેશા અમારી સાથે લોકો ખૂબ સુખમાં અને દુઃખમાં હોય છે. એટલા માટે જ આમચા બરોબર ભાંડાચા વિષય येતच નહીં છે, અમારી જોડે ઝઘડવાનો વિષય આવતો જ નથી અને અમને કોઈ ભૂલવાનો પણ કે અમે આમાલા વિસરું નકા, એટલે અમને કોઈ ભૂલતું પણ નથી. તો આજના દિવસે સૌ લોકોને ખૂબ ખૂબ વંદન કરું છું. શ્રીરંગ અને સમગ્ર ટીમ, જય સાંઈનાથ એની સમગ્ર ટીમ અને જે પણ લોકોએ એન can પ્રકારે બધા જ લોકોને, ખાસ કરીને બધી જ માતૃશક્તિઓને હું વંદન કરું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.